એ કહુંબાને કસારીને રોમ રોમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય અંબે. હું છું તમારો ગુજ્જુ દિયોદર વાળો અને નવા બ્લોગ સાથે આવી ગયા છે પાછા. અને સવારના વાગ્યા છે 9 અને આજે જવાનું હતું જુપિટર સર્વિસ કરાવવા, પણ થોડુંક વરસાદ જેવું વાતાવરણ છે એટલે કેન્સલ રાખ્યું. અને અહીંથી જવાનું હતું થરા, 20 કિલોમીટર છે. પણ આપણે એક મિત્ર છે જે થરા બજાજની અંદર મેનેજર છે, ચિરાગભાઈ ત્રિવેદી, તો કીધું નહીં હોય તો કાલે અહીંયાને હાલ દઈશ, એટલે આપણે તો ના પડે. તો હવે જવાનું છે બેબલીઓને નેહાળા મેલવા સારું. તો એની પહેલાં થોડુંક પાણી પીલા. અને આ આપણે લાવ્યો છે તોબાનો બાટલો, કારણ કે તોબાના બાટલાનું પાણી સારું એમ બધા કંઢિયા એવું કહેતા, આપણે તો ખબર નહીં. પાણી એ મીઠું લાગે હો પાછું. તોબાના બાટલામાં કે લોટામાં કે ગ્લાસમાં પીવો ને વાહણમાં તોબાના, ઇન શોર્ટ. તો હવે છોકરાને મેલતા આમાં થેલા તૈયાર છે અહીંયાના. કા છોકરાને નેહાળ મેલવા જાવ ને એ જ કાઠું કામ છે. એક વયના રૂમની અંદર જાય ને પછી ચિંતા ના રહે. તો હવે સ્કૂલે મેલતા આવો. નિહાળની અંદર તો વિડીયો શું બનાવો, કારણ કે મેડમની બધા હોય એટલે થોડીક પ્રાઇવન્સી હોય એને, પણ તોય જોવા હેડો. તો તૈયાર થઈ ગયા તમે સ્કૂલ જવા માટે? કમ્પ્લીટ એમ ને? તો કાલ છે 15મી ઓગસ્ટ, કાલ છે 15મી ઓગસ્ટ, ઝંડો ફરકાવવાનો છે, એટલે સરસ મજાનું પરફોર્મન્સ કરજો તમને જે આલ્યું હોય, બરોબર? હાડો તારા હવે નિહાળજો. મેં લીધા છે સ્કૂલ છોકરાને. હવે જાશો બજારમાં આપણે. અમે દેખાય છે પુલ અમારો. અમે નીકળી પડ્યા છે હાઈવે હો. અમે એક ભાઈબંધની દુકાને જ આવું છે ફોનેક્સ મોબાઈલમાં. તો આપણે આવી ગયા હા ફોનેક્સ મોબાઈલની અંદર, અને આ છે ફોનેક્સ મોબાઈલ દુકાન. આ છે વિશાલભાઈ ને આ છે મૌલિકભાઈ દુકાનના ઓનર. અને ઓય ઠકાણ આઈફોન એટલા સસ્તા સસ્તા છે ને, બધા તમારે જે જુએ ને એ મળી રહેશે, બરોબર છે. જો એ ને આરા બધા આઈફોન છે અને આ એના બોક્સ છે. તો આ બધા આઈફોન સસ્તા ભાવના બધા તમારે જુએ ને એ મળી રહેશે. સેકન્ડ હેન્ડની અંદર એટલે ઓછા ભાવની અંદર મળી રહેશે, બરોબર ને?
બરોબર.
હે ને? તો હવે મૌલિકભાઈ તમે લ્યો આ માઇક પહેલાં પકડો હાથમાં અને મને ઊભા છો તમે પહેલાં. હા, અને હવે આ ચિયો છે ફોન?
ઈ 13 પ્રો.
હે?
13 પ્રો.
13 પ્રો. એક મિનિટ હો, મોબાઈલ આ ભાઈને હાલવો પડશે. મોબાઈલ પકડો તમે, હેડો લ્યો. એક ભાઈ શરમાય છે વિડીયોમાં આવતા, પણ સાલ છે એ આ આંગળી ના આવે, બરોબર છે. હવે આ ચિયો છે ફોન?
13 Pro.
હે, 13 Pro.
13 Pro. હમ.
તો આના શું ભાવ છે? આમ પોલ ખરી પોલ?
એના 35,000 રૂપિયા.
હે, 13 પ્રોના 35,000 રૂપિયા ખાલી.
35,000.
જો, એટલે આ તો સસ્તો કહેવાય એમ ખૂબ, બરોબર છે. અને ચકાચક છે. તો આમાં બેટરી હેલ્થ બીજું
આમાં બેટરી હેલ્થ 100%.
100%.
બેટરી બદલાયેલી પણ ઓરિજિનલ કંપનીની.
બરાબર બરાબર. એટલે કંપનીની, એટલે કોઈ થવાનું તો છે જ નહીં, બરોબર છે.
હમ. હમ.
એટલે એમ જ તમારે કોઈ જોવું ના પડે.
હમ.
અને 13 પ્રો કેટલા કીધા તમે?
હમ. 128 જીબી.
128 જીબી અને 35,000 રૂપિયા.
35,000.
જો કોઈ લેવો હોય ને તો દિયોદર ફોનેક્સ મોબાઈલની અંદર તમે આવી જાજો. થોડુંક તમે માઇક છે ને આમ.
એક આપણે આમાં ડીલ છે ગુજ્જુભાઈ, આ છે 13, કોઈ માર્કેટમાં ભાવમાં નહીં આપી કરે, 33,000 રૂપિયા ખાલી.
હા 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 બોલો. હા, 13 છે 33,000 રૂપિયા, આખો ઓરિજિનલ.
આખો ઓરિજિનલ, આખો ઓરિજિનલ.
અને બેટરી કેટલા ટકા?
બેટરી છે 83%,
83% બેટરી. 13. તો આ ફોન એ સારો છે, તમે જોઈ શકો છો.
આખો ઓરિજિનલ.
આરો આ ફોન છે 13, બરોબર છે.
અને તમારું નામ લેશે તો થોડું વધારે આપણે ડિસ્કાઉન્ટ આપી દઈશું.
તો પછી આપણું નામ લેશો એટલે તમને ડિસ્કાઉન્ટ મળી જશે.
કોઈ બી મોબાઈલ.
અને કોઈ પણ મોબાઈલની અંદર.
કોઈ પણ મોબાઈલમાં.
ને આરો આ કયો છે?
14 પ્લસ, 128 જીબી અને બેટરી હેલ્થ છે એની 89,
આ 14 પ્લસ ને 128 જીબી. આ રાખો માઇક. હા, 89 એટલે 89% બેટરી હેલ્થ છે અને બ્લુ ટાઈપનો છે.
89% બેટરી હેલ્થ છે.
કયો કલર કહેવાય?
પર્પલ કહેવાય આ રહ્યો,
પર્પલ બ્લુ. એકદમ જબરજસ્ત ફોન. જુઓ ભાળો તમે ખાલી છે ને, મજા આવે એવો ફોન છે.
જોરદાર કલર છે.
તો આના ભાવ એકવાર કીધો.
આના ભાવ આપણા માર્કેટમાં કોઈ નહીં મળશે નહીં આ ભાવમાં, તમને 44,000 રૂપિયામાં આપી દઈશું ખાલી.
ઓહો,
14 પ્લસ,
14 પ્લસ ખાલી 44,000 રૂપિયા. 40 શું કહેવાય, 44,000 રૂપીસ.
14 પ્લસ,
ઓહો હો હો, ઇંગ્લિશ થોડુંક ઓછું આવડે છે.
બધું 40 40 40.
14 14 ને 14. અને પછી આ તો ચલો 30 ને 35 40,000 એવા છે, બરોબર. પણ કોઈ આમ 20,000 કે એનાથી અંદરમાં ખરી કોઈ?
હા હા, 20,000ની અંદર જોતો હોય તો 11 આપણા ભાવ આપણા પાસે પડ્યો છે.
અચ્છા, હમ
આ રહ્યો એનાથી સસ્તો છે. આ રહ્યો 20,000માં આખો ઓરિજિનલ, 128 જીબી, 82% બેટરી હેલ્થ.
ઓહો હો હો, ચિયો છે આ?
11 128 જીબી, આઈફોન 11
11 128 ખાલી 20,000 રૂપિયામાં.
ખાલી 20,000 રૂપિયામાં.
ઓ ભાઈ, જબ્બર છે હો. પછી એનાથી સસ્તો
એનાથી સસ્તો આપણા પાસે પડ્યો છે. હા, 11 128, આ પણ 128 છે. ખાલી એક મેસેજ આવેલો છે ડિસ્પ્લેનો, બાકી બધું ક્લિયર.
11 બરાબર. શું ભાવ આના?
આ રહ્યો પડશે તમને, તમારું નામ લેશે ને તો આપણે છેલ્લા 16,000માં આપી દઈશું, 128 જીબી.
કહો, 16,000 રૂપિયામાં. તો ફોન બધા સારા છે. અને હું હમણાં હું ઠકાણથી બધા ફોન ને બીજું કેબલ ને ચાર્જિંગ બધું લઉં છું ને બહુ મજા આવે એવું છે કામકાજ. તો આરા બધા ફોન છે. અને આ વિશાલભાઈ અને મૌલિકભાઈ અને પેલા ભાઈ શર્માય છે, અભિષેકભાઈ, એ દુકાનના ઓનર જ છે, બરોબર. અને તો સારા સારા ફોન છે. જો તમારે જોતા હોય ને તો દિયોદરની અંદર આ દિયોદરનો પુલ છે, પુલ તમે ઉતરશો, આ ભાભરવાળો રસ્તો છે અને આરો આ ખેમણાવાળો રસ્તો છે. તમે પુલ ઉતરશો એટલે હેઠેથી હેડે આવશો તો આ છે વિસત પ્લાઝા શોપિંગ. અને અહીંયા ઠકાણ તમને આરા બધા ફોન મળે. અને એવું નથી કે ફોન રાખે છે, બરોબર છે. અને હંગાત હંગાત મસ્ત મજાના કવરે છે અહીંયાના જોડે. અને ગરમી હોય તો આ જો લાઇટ જ ચાલુ કરી નાખી, ગરમી હોય તો એસી છે, હવા ખાવા ટાઢી ટાઢી. મને તો વધારે ટાઢ આવે છે એટલે અહીંયા થોડીક ધીમી કરવાનું કીધું. પછી બીજું કે ઇયરફોન બીજા અહીંયાના જોડે બધું છે, ઇયરબડ ને આ પેલું શું કહેવાય હેડફોન, મારે ચેવું ચેવું નીકળ્યું છે કહો.
હેડફોન.
અને એન્ડ્રોઈડ ફોન ને એ બધું મળી જાય. હવે એન્ડ્રોઈડ ફોન છે એની અંદર આપણે પેલું શું કહેવાય લોન બોન કરવી હોય થઈ ગઈ?
સેમસંગ ફાઇનાન્સમાં લોન થઈ જાય.
થઈ જાય એમ ને એન્ડ્રોઈડ ફોનની અંદર?
થઈ જાય. હા,
બરાબર. તો એ બેનિફિટ જ કહેવાય કે લોન બીજી થઈ જાય એટલે ચિંતા નથી.
બીજા સસ્તા છે આપણે આના અંદર.
પછી આરા એન્ડ્રોઈડ છે, તમારે કદાચ આઈફોનનું કોઈ બજેટ ના હોય, પણ બજેટ તો શું હવે 15-16 હજારનો છેલ્લો ફોન છે એટલે બજેટ તો હોય, પણ તોય આરા એન્ડ્રોઈડ જોતા હોય શું શું ભાવ છે આમાં એન્ડ્રોઈડ?
આ બધા આરોજી હે, આરો ગેમિંગ ફોન છે, તે જોવા જ નહીં મળે તમને આપણા બાજુ.
બરાબર, એવું એમ?
આરો પડશે 18,000માં ખાલી, 55,000નો નવો ફોન આવે.
18,000. અચ્છા, બરાબર. ના કયો છે વિવોનો?
આ વિવોનો V25 છે, તે પડશે તમને 12,500 ખાલી.
હા હા, બરાબર. આ
આરો છે T2X વિવોનો, એ પડશે ખાલી 10,000 રૂપિયાનો.
બરાબર બરાબર. આ
આ છે OnePlus 11 16 GB 256 GB, ઈરો પડશે 35,000માં.
બરાબર બરાબર. ને આ સેમસંગ?
એ સેમસંગ M42 5G ખાલી 7,000 રૂપિયામાં 5G phone.
ઓહો હો હો, 7,000 રૂપિયામાં 5G phone. હવે તો શું મફતના ભાવે બધું છે. પછી આ સેમસંગ પડે.
S21 Ultra એ પડશે તમને 28,000 ખાલી.
ઓહો, કો S21 Ultra એટલે પેલું કે ઝૂમ વાળું હીરો બધું, તો એ ફૂલ ઝૂમ થશે.
1 અલ્ટ્રા ખૂબ ઝૂમ થાય હોય છે શેતરના આ ખૂણેથી આમ.
હા હા, એટલે તમારે કોઈ ચિંતા નહીં રહે, બરોબર છે. એટલે જો તમારે સસ્તા ફોન ને આઈફોનનો જો તમે શોખ હોય ને લેવા હોય, અને હજી એક સસ્તો કોક કેહરા પાછા કો.
આઈફોનમાં આપણે એક સસ્તો પડ્યો છે. આ આઈફોનમાં સસ્તામાં સસ્તો આપણે અહીંયા પડ્યો છે 8,500 ખાલી.
ઓહો હો, 8,500.
આઈફોનનો શોખ પૂરો.
અને પાછી આ જૂના જે ફોન આવે ને એમાં પાછું બેટરી સારી ચાલે, બરોબર છે.
પ્રીમિયમ એડિશન છે આમ, જોરદાર.
એટલે જો આમ રેડ કલર, લવનો કલર, પ્રેમનો કલર કહેવાય હારવા. એટલે આવું વિડીયો બોલાય નહીં, પણ એ આપણે એમ જ કીધું છે કે પ્રેમનો કલર એટલે સારો કલર છે, લાલ કલર. તો કેટલા કીધા?
8,500 ખાલી.
8,500. અને બીજી વસ્તુ કે આ ભાવ કીધા છે તમને બધાને, એની અંદર એ કદાચ થોડા ઘણું તમને કરી આલશે, મારું નામ લેશો ને, બરોબર, કે ગુજ્જુ દિયોદરવાળા કીધું ગુજ્જુ ભાઈએ તો તમને કરી આલશે. તો હું એ ઠકણ થોડા કોમથી આવ્યો હતો, પણ મને એમ થયું કે બધા મને મેસેજ કરતા હોય છે, આ બધા ફોન છે સરસ મજાના, બોક્સ બોક્સ તમને બધું મળશે અને વોરંટી ગેરંટી.
હજુ પણ આપણે સ્ટોક આવવાનો છે. આ તમારા વિડીયાની પોપ્યુલારિટીની કારણે બધે બધા આખા વેચાઈ ગયા છે.
હા હા,
આપણા જોડે થોડાક જ પડ્યા છે સ્ટોકમાં હાલ.
એવું એમ ને, બરાબર. આપણે એક ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો બનાવ્યા હતા, એમાંથી તમને કોઈ ફેર પડ્યો હે ને?
ખૂબ સેલિંગ થયું, 15 મોબાઈલ એક દિવસમાં વેચાઈ ગયા અમારે.
તો પછી તો વિચાર કરો કે આપણો વિડીયો જોઈને એક દિવસમાં 15 આઇફોન સેલ થઈ ગયા અને હજી પાછો બીજો નવો સ્ટોક લાવવાના છે.
એટલે
તો તમારે કાંઈ જોવાનું જ નથી, બરોબર છે. દિયોદરની અંદર આવી જજો, દિયોદર આજુબાજુ રહેતા હોય તો, કે દિયોદરની અંદર પુલથી તમે નેસા ઉતરો એટલે આ બાજુ વિશદ પ્લાઝા શોપિંગ છે અને ફોનિક્સ મોબાઈલ. તો વિશાલભાઈને મૌલિકભાઈ બે બેઠા હશે, બરોબર છે? અને તમને સરસ મજાના ફોન આલ દેશે. તો આ બધું છે કોમકાજ. હું એક વસ્તુ જ લેવા આવ્યો હતો ફોન માટે, બરોબર છે? તો ફટાફટ આવી જાઓ, રાહ શેની જોવો છો? તો ભાઈ ખાવાનું આવી ગયું છે, રોટલો, શાહ વઘાર, એટલે તમારી ભાષામાં દહીંનું રાયતું, અમે તો શાહ વઘાર અને ગોળ, બરોબર. તો હવે પેટ પૂજા કરી નાખે પછી મોડે મળીએ. તો ભાઈ ખાવા બીજું ખાઈ લીધું છે અને વાગ્યા છે 2:30 અને બેબલીઓને સ્કૂલે લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો લઈને આવવાના ઘરે, બીજું શું? હે રોઈ નથી તું? હેડો તો ચાલો તો હોવા હેડો, લાય બેગ પકડો બેટા, ચાલો ઘરે આવી ગયા છે ઘરે. અને પ્રિશુ દીદી અમારા ખોલશે ગેટ. ખોલો ખોલો. હા ઓ હા ઓ હા ઓ. ચલો હવે મળીએ હું આજે. તો ભાઈ વિડીયો હું જ બતાવવો પડશે, ચમ કે આઈફોનવાળા જે વિડીયોની ક્લિપો લીધી છે ને એ ખૂબ બધી વધી ગઈ છે અને વિડીયો ખૂબ બધો મોટો થઈ ગયો છે, તો તમે બધા કંટાળશો, એટલે વિડીયોને હું જ પૂરો કરો. સપોર્ટ કરો, શેર કરો, કોમેન્ટ કરો, લાઇક કરો. જય દ્વારકાધીશ, હર હર શંભુ, ભારત માતા કી જય, વંદે માતરમ.